સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના આમોદ્રા ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ હાજરી આપી હતી સાબરકાંઠા લોકસભાના સાંસદ શોભનાબેન બારીયા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમૂહ લગ્નમાં એકસો બાવીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા આ નવ યુગલોને આશીર્વાદ આપવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં ગુજરાતે હર હંમેશ સર્વ સમાવેશી અને સર્વાંગી વિકાસની નેમ રાખી છે વડાપ્રધાન શ્રી દરેક સમાજના દરેક વર્ગના નાગરિકનું જીવન સુચારુ અને સુખમય બને તે માટે આપણને સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ નો કાર્ય મંત્ર આપ્યો છે સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય ઠાકોર સમાજના સહયોગથી સાંસદ શ્રીમતી અને પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા દ્વારા આયોજિત ભવ્ય સમૂહ ગુનો વડાપ્રધાનસિંહ આ કાર્ય મંત્રને સાકાર કરતો અવસર છે સાંસદ અને ધારાસભ્ય સહિતના જનપ્રતિનિધિઓ લોકહિત અને જન સુખાકારીના કાર્યો તો કરે જ છે પરંતુ આવા સભુ સૌ જેવા સમાજના હિતલક્ષ્ય આયોજનથી આ વિસ્તારના સાંસદે અનોખું કાર્ય કર્યું છે આજે પ્રભુતામાં પગલાં પાડી રહેલા નવ દંપતીઓનું દાંપત્ય જીવન સુખમય અને સમૃદ્ધિપૂર્ણ રહે એવા અવસરે આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવું છું ગુજરાત સાંસ્કૃતિક પ્રેમી અને સામાજિક એકતાને ઉજાગર કરતું રાજ્ય છે આપણે માત્ર આર્થિક પ્રગતિ જ નહીં પરંતુ સમાજના તમામ વર્ગોના ઉત્થાનનું પણ સતત ધ્યાન રાખ્યું છે આજે સમાજમાં ભેદભાવ નહીં પરંતુ સહયોગ અને એકતાનો ભાવ સશક્તપણે ઉભો થઈ રહ્યો છે એ વાતની આ વિશાળ સમૂહ લગ્ન સમારોહ સાબિતી છે સામાજિક સમરસતા અને સર્વાંગી વિકાસ એ રાજ્યના વિકાસના મુખ્ય સ્તંભો છે આજના યુગમાં લગ્ન માત્ર વ્યક્તિગત પ્રસંગ નથી પરંતુ એક સામાજિક અને આર્થિક જવાબદારી પણ છે આપણા દેશમાં જ્યાં વિવિધ આર્થિક સ્તરના લોકો વસે છે ત્યાં વૈભવી લગ્નો ઘણા પરિવારો માટે એક મોટો પડકાર બની જાય છે આ પરિસ્થિતિમાં સમૂહ લગ્નો શ્રેષ્ઠ વિકલ્પ બન્યો છે સમૂહ લગ્નમાં અનેક યુગલો એક જ મંડપમાં લગ્ન ગ્રંથિથી જોડાય છે તેનાથી સમાજના પૈસાનો બચાવ થાય છે અને સામાજિક સમાનતાનો

જરૂરિયાતમંદની પડખે ઉભા રહી ગયા સરકારે સમૂહ આપવા સમૂહ અમલમાં મૂકી છે રાજ્ય સરકારના આવા પગલાઓ સમાજના નબળા વર્ગને મદદ કરે છે વડાપ્રધાનશ્રીએ દરેક સમાજના વિકાસની જેમ જ સમાજ શક્તિના સામર્થ્યથી રાષ્ટ્રના વિકાસ પર પણ ભાર મૂક્યો છે આપણે પણ સમાજ શક્તિના સભવારે વિકસિત ગુજરાત થી વિકસિત ભારત નું નિર્માણ કરવું છે આજના સમુલક તમામ નવ ખાસ કરીને 122 દીકરીઓ ઉત્તરોત્તર પ્રગતિના શિખર સર કરતી રહે તેવી શુભકામનાઓ સાથે દેશના અમૃતકાળમાં અમૃતભાઈ ભાવીની શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું ઈશ્વર આ યુગલોની મનોકામના પૂરી કરે અને તેમને સુખી દામપે જીવન આપે એવી પ્રાર્થના ભારત માતા કી વંદે માત્ર જય જય ગર્ભ ગુજરાત